આમ તો તમારો સમાજ છે ને, એ હું એને રાષ્ટ્રવાદી સમાજ માનું. રાષ્ટ્રવાદી સમાજ એટલા માટે કે હું અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો પ્રમુખ છું. અમારે જ્યારે ચૂંટણી આવે ત્યારે મતની સમીક્ષા કરવાની હોય કે કેવા સમીકરણ છે, શું કરવું, કેમ કરવું. ત્યારે તમારા સમાજની વાતમાં અમે ટીક મારી કે આ સમાજ રાષ્ટ્રવાદી છે ને ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે, અને ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે એના માટે એને કોઈ યોજનાનો લાભ નથી મળતો, કાંઈ લેવા દેવા નથી, પણ અયોધ્યામાં રામનું મંદિર બને ને ગમે છે ને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સાથે છે, કે જેની અંદર રાષ્ટ્રવાદ ભર્યો છે. અને રાષ્ટ્રવાદને હિસાબે આ અશોકભાઈએ જે રીતે આગામી નાગરિક બેંકની સેવા કરી છે, અશોકભાઈને નાગરિક બેંકના પ્રમુખ ન કહી શકાય, અશોકભાઈને નાગરિક બેંકના સેવક પ્રમુખ કહી શકાય. કારણ કે આ ચૂંટણી આવી ને તો એવી વાત થઈ કે ભાઈ કેટલો ખર્ચો થાય, એટલે નરસિંહભાઈને બધા વાત કરતા હોય, કોઈ કે એટલા લાખ જોઈએ, કોઈ કે આટલા લાખ જોઈએ. ભાઈ ગદગદિયા કરી તો ગદગદિયા કરી કોકને દાંત આવે ને એમ ગદગદિયા કરાવી કરાવીને ચૂંટણી પૂરી કરી દીધી. નાગરિક બેંક ઉપર એક રૂપિયાનું ભારણ આવવા દીધું નહીં. અત્યારે હગા ભાઈને કે ભાઈ 5000 દેજે તો ત્રણ વાર વિચારે કેમ માગ્યા, કંઈક તકલીફમાં લાગે છે. અશોકભાઈ અને આખી ટીમે એવી આબરૂ ઊભી કરી, ગોંડલે 100 કરોડ રૂપિયા એના હવાલે દીધા. અને હજી જે ટીમ બની છે અને ગોંડલે જેને જનાદેશ આપ્યો છે કે ગોંડલની નાગરિક બેંકની ચૂંટણી ચકચારી ચૂંટણી થઈ ગઈ કે આવો તો ધારાસભામાં માહોલ નહોતો, અને ગોંડલે જે રીતે એને નાગરિક બેંક સોંપી છે એના મૂળમાં એ છે કે એક એક ડિરેક્ટરો છે ને ભાઈ, એક એક ડિરેક્ટરો ગોંડલના આબરૂદાર વ્યક્તિ છે. અને હજી બધાને ખબર છે કે ભવિષ્યમાં બીજા 100 કરોડ આ બધાને દે. અને હું તો માનું છું કે તમે તો લોહાણા સમાજ એટલે વેપાર આરે વરેલો સમાજ છે, કે તમારા બ્લડમાં વેપાર છે, અને તમને ખબર છે કે આ નાગરિક બેંક પ્રગતિ કરવાની છે અને આમાંથી લોન લેવાય, એટલે જ કદાચ તમે સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો. હવે આ પૈસો કાંઈ વેપારનો છે અને આ બેંક હજી પ્રગતિ કરવાની છે, કારણ કે આ શાસન હજી અશોકભાઈની ટીમના હાથમાં જ છે. તો હજી નાગરિક બેંક એ જેટલી શાખા છે ને એના કરતાં અનેક શાખાઓ થવાની છે. એ આખા ગોંડલને ભરોસો છે, અને એ ભરોસો છે તો જ આટલા બધા મત મળે ને ભાઈ. હવે 75-25ના રેશિયાથી જીતવું એટલે ભાઈ આખું ગુજરાત મોઢામાં આંગળા નાખી કે આ તો કેવી વાત છે. પણ એના મૂળમાં એ છે ભાઈ, અશોકભાઈ ચેરમેન બન્યા ને કે અમે નાગરિક બેંકે જાય તો અમને આનો આનંદ થતો હતો કે નીચે મિલ્કશેક મળે છે, ખમણ મળે છે, તો હવે અહીં જલસો થાય.
પણ ભાઈ બોલાવે ખમણ ખાવા અને ખાલી ચામાં રોડવી છે. એના મૂળમાં એ કે એની બેંકને એક રૂપિયો ભારણ ન જોઈએ, નાગરિક બેંકના ટીમ છે ને પોતાની મા માને, અને એને હિસાબે આ બેંકે આટલી પ્રગતિ કરી છે. તમે હું આમ જોઉં છું બધા ભાઈ 90% માર્કેટિંગ યાર્ડ હારે જોડાયેલા લોકો છે, અને આપણા માર્કેટિંગ યાર્ડ હારે તમે જ્યારે જોડાયેલા છો, આપણો રોટલો ન્યા છે, આપણો ભરોસો ન્યા છે. અને આજે જ આઈજી સાહેબ આવ્યા હતા, એણે મને કીધું કે આવડું મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલના, એનું કારણ શું? મેં કીધું મૂળમાં જયરાજસિંહ જાડેજા. મેં એને વાત કરી, જો જયરાજભાઈ અહીં ન હોય તો આ ગોંડલમાં સૌરાષ્ટ્રમાં ઊંચામાં ઊંચી ક્યાંય જમીન વેચાણી હોય ને આખા સૌરાષ્ટ્રમાં બોલું છું તો એ નાના સેન્ટર લેવલનું સેન્ટર હોય તો એનું નામ ગોંડલ છે. ગુંદાળા રોડ ઉપર 6.25 કરોડ રૂપિયાનો વીઘો વેચાણો, તો 6.25 કરોડમાં આખા ગોંડલમાં અરેરાટી થઈ ગઈ. તો હમણાં એક સોદો 3-4 વીઘાનો થયો, નરસિંહભાઈની બેઠે ખબર છે, 6 કરોડ ને 85 લાખ રૂપિયાનો વીઘો ગોંડલમાં. એટલે ગોંડલમાં હવે રાજકોટથી ની ટક્કર મારી છે. આપણા પ્રહલાદ કાકા છે, કેટલા રૂપિયાનો વાર ગયો તમારી જમીન ભાઈ? 3.5 લાખ રૂપિયાનો વાર ગયો. ભૂકા કાઢી નાખે યાર ગોંડલ. અને એના મૂળમાં એ કે આપણા ગોંડલની શાંતિ છે, અને શાંતિ અને સલામતીને હિસાબે રાજકોટના લોકો પસંદ કરે છે કે વેપાર કરવો હોય તો ગોંડલ જવાય. અને એને હિસાબે જ આપણને ભરોસો છે કે આવડો મોટો વેપાર આવશે તો અશોકભાઈ બેંકને પાછી 150ની સ્પીડ કરાવવાની, એ કાંઈ બાકી રહેવા દે, આવડી મોટી લોનું લેતા હોય. પણ તમે માર્કેટિંગ યાર્ડ હારે જોડાયેલા છો, હું ચેરમેન તરીકે તમને ખાતરી આપું છું કે ઘણીવાર આપણે ઓલી કડવી ગોળી આપે ને, તાવ આવે તો કડવી ગોળી આપે તો ઘણીવાર નોય ગમતી, પણ એ મૂળ કામ કરતી હોય. એમ અમે અમુક અમુક એક બે નિર્ણય લીધા હોય તો ઘણીવાર વેપારીને નોય ગમ્યા હોય, પણ હું તમને એટલી ખાતરી આપું છું કે અમારી આખી ટીમ માર્કેટિંગ યાર્ડમાં હમણાં 100 કરોડના પ્રોજેક્ટનું પ્લાનિંગ કરી છે, પણ એમાં 50 પૈસા આ જલારામ બાબાના સોગંદ ખાઈને કહે છે ક્યાંય આમ તેમ નથી થવા દેવાના. એ માર્કેટિંગ યાર્ડના વિકાસમાં જ 100 કરોડ રૂપિયા વપરાશે. આ માર્કેટિંગ યાર્ડ એ એવું માર્કેટિંગ યાર્ડ આપણે બનાવવાનું છે કે 200-300 વીઘામાં એક મુઠ્ઠી ધૂળ નહીં મળે, આખું માર્કેટિંગ યાર્ડ પાકું હોય છે. આ માર્કેટિંગ યાર્ડ આપણે એવું બનાવવું છે કે 10 ઇંચ વરસાદ પડે તો માર્કેટિંગ યાર્ડમાં એક જગ્યા એવી નહીં હોય જ્યાં છાપરું નહીં હોય, અને ટોટલ જગ્યા એ આખી પેક અને કવર થઈ ગઈ છે કે ખેડૂતો માલ લઈને આવે ને વેપારી માલ ખરીદે, એ બેયનો માલ અંદર સેફ રહે. એટલે 100% માર્કેટિંગ યાર્ડને આપણે છાપરાથી મઢી દેવાનું. આ માર્કેટિંગ યાર્ડનો મોડેલ પ્રોજેક્ટ તૈયાર કરી છે, જોવાલાયક સ્થળ બને એવું સરસ માર્કેટિંગ યાર્ડ બનાવવાનું છે. આ વાત એટલા માટે કરું છું કે તમે જ્યાં આખો દિવસ કાઢો છો ને એ જગ્યા મોડેલ અને સારી બને. અને આપણે બધા આજના દિવસે જલારામ બાપાને પ્રાર્થના કરી, અને જલારામ બાપા મારું એટલે માને કે હું ગોંડલ તાલુકાનું વીરપુર આપણું જે ગામ છે ને એની બાજુનું લીલાખા ગામનો વતની છું, અને હું છે ને બાપાના ખોળા મોટો થયો છું. કારણ કે એક પ્રસંગ એવો ન હોય કે અમે જલારામ બાપાની સેવા ન કર્યો. એટલે બાપાનો રોટલો ખાધો છે, બાપાના ખોળા મોટા થયા છે. એટલે આપણે બધા ભેગા થઈને બાપાને પ્રાર્થના કરી કે આપણા ગોંડલની અંદર જ્ઞાતિવાદ જાતિવાદ દૂર રહીએ, આપણે બધા વેપારમાં પ્રગતિ કરી, આપણા બધાનું આરોગ્ય સારું રહે અને બાપાના હાથ જેવી રીતે છે એના કરતાં વધારે આપણી ઉપર રહે એવી જ અપેક્ષા. જય જલારામ.